સુરતમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મહિલાઓને એક જવાબદારી સોંપી છે. સ્વચ્છતા બાબતે હવે હાથમાં ધોકા લઈ લો. જો કોઈ માવાની પિચકારી પુરુષો કરે એટલે ધોકા હાથમાં લઈ લો, એમની આદત છૂટી જશે અને વહેલા ઘરે આવી જશે તેવું નિવેદન આપ્યું છે. સુરતના મજુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોતાના વિધાનસભા વિસ્તારની અંદર આજે દક્ષિણ ગુજરાત ઉમિયા મહિલા મંડળના કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં મહિલાઓ સાથે સંવાદ કરતા તેઓને સ્વચ્છતામાં કેવી રીતે તે પોતાનું યોગદાન આપી શકે તે અંગે વાત કરી હતી. તેઓએ કહ્યું કે હાથમાં ધોકા લઈ લો, પુરુષોની માવા ખાઈને પિચકારી મારવાની આદત છૂટી જશે. આનાથી સોસાયટીમાં માવા થૂકવાથી થતી ગંદકી અટકશે, બીમારીઓ ફેલાતી ઘટશે અને પુરુષો ઘરે પણ વહેલા આવતા થઈ જશે.
ઘરમાં ઝાડુ છે? કોના કોના ઘરમાં ઝાડુઓ છે? અને ધોકા પણ બધા આમ જોરથી, જેના ઘરમાં ધોકાઓ છે મને કે ધોકા છે, હા પાડો ભાઈ, ધોકા છે? તો જે લોકો સોસાયટીની નીચે બેઠા બેઠા મોડી રાત સુધી જો માવો ખાઈ ખાઈને પિચકારી મારે ને, આ બરાબર છે? આ દિશા એકદમ જોરથી મને સંભળાતું જ નથી ને. સોસાયટી નીચે આ ભાઈઓ બેઠા બેઠા મોડી રાત સુધી દો પિચકારીના કંઈક ને કંઈક થૂક હોય તો એને શું કરવાનું? બધાએ ભેગા થઈને એક ધોકો લઈને નીકળશો તો આમાંના એક બી વ્યક્તિ સોસાયટીની નીચે માવો થૂકવાની હિંમત કરશે? તો આ બેનો કામ હાથમાં લેશો? પાક્કું? ભાઈ, જે મારી જોડે સહયોગમાં હોય એ હાથ ઊંચા કરે. બંધ તો કરાવી જ લેશે, એ તો ધોકા પડે એટલે ભલ ભલા બંધ કરી લે. આમાં કોઈના મોઢામાં હમણાં માવો હોય તો છુપાઈ જજો ભાઈ, નહીં તો આજે તો હિસાબ બરાબર થઈ જશે. આપણે આપણા ઘરને જેમ સ્વચ્છ રાખીએ, પછી આપણે એવો વ્યવહાર તો ના કરાય ને કે આ ઘરમાંથી સાવાની લીધી ને દરવાજો ખોલીને મેઇન ગેટની બહાર રે આવ્યો કચરો બહાર નાખ્યો. તો આ બીમારીઓને રોકવા માટે આપણે કરવાનું શું છે? ખાલી થોડી બહેનો ભેગી થાય સોસાયટીમાં, ધોકો હાથમાં લઈએ, બહુ થઈ ગયું. આપણે કઈ બીજું કઈ કરવાની જરૂરત જ ના પડે.
Bureau report, S24 news, Surat.